ગ્લુકોઝનું બંધારણ. તો જે ગ્લુકોઝ હોય છે એના કુલ ટોટલ ત્રણ પ્રકારના બંધારણ જોવા મળે છે. એક તો છે તેનું મુક્ત શૃંખલા બંધારણ, મુક્ત શૃંખલા બંધારણ. બીજું તેનું એક છે અવકાશીય બંધારણ, અને ત્રીજી જેની આપણે વાત કરવાની છે તે છે ગ્લુકોઝનું ચક્રીય બંધારણ. એટલે કે આ ત્રણે ત્રણ સ્વરૂપોની આપણે અહીં વાત કરવાની છે. મુક્ત શૃંખલા દ્વારા આપણે ગ્લુકોઝની અંદર કઈ કઈ વસ્તુ આવેલી છે તેની વાત કરશું, અવકાશીય બંધારણ દ્વારા અવકાશની અંદર ગ્લુકોઝની ગોઠવણની વાત કરશું, અને જે ચક્રીય બંધારણ છે એ ચક્રીય બંધારણની મદદથી વિદ્યાર્થી મિત્રો ગ્લુકોઝનું ચોક્કસ પ્રકારનું કયું બંધારણ અસ્તિત્વ ધરાવે છે તેની આપણે વાત કરવાની છે. તો વન બાય વન દરેકે દરેક બંધારણ વિશે આપણે ડીપની અંદર અભ્યાસ કરીશું. તો સૌથી પહેલા વાત કરીએ ગ્લુકોઝનું મુક્ત શૃંખલા બંધારણ. મુક્ત શૃંખલા બંધારણ, તો જે ગ્લુકોઝ છે એ ગ્લુકોઝની અંદર કઈ કઈ વસ્તુ આવેલી છે તેની વાત કરવાની છે. તો વન બાય વન દરેક મુદ્દાની આપણે વાત કરીશું. તો સૌથી પહેલા જે ગ્લુકોઝ છે એ ગ્લુકોઝનું જો પૃથ્થકરણ કરવામાં આવે તો એના અણુભાર કેટલો છે, એનું પ્રમાણસૂચક સૂત્ર કયું છે, તેનું આણ્વીય દળ કેટલું છે, એટલે કે આ બધી વસ્તુ ઇન્સ્ટ્રુમેન્ટની મદદથી જ્યારે એનું પૃથ્થકરણ કરવામાં આવે લેબની, તો નીચે અનુસારની ગ્લુકોઝની માહિતી મળે છે. તો નંબર એક, ગ્લુકોઝનું પૃથ્થકરણ કરતા જે ગ્લુકોઝ છે એ ગ્લુકોઝનું પ્રમાણસૂચક સૂત્ર સી એચ ટુ ઓ પ્રાપ્ત થાય છે. એ જ રીતે તેનો અણુભાર છે એ અણુભાર આપણને એકસો એંસી ગ્રામ પર મોલ જેટલો મળે છે. એ જ રીતે તેનું અણુસૂત્ર છે જે તેનું અણુસૂત્ર C six H twelve O six પ્રાપ્ત થાય છે. આમ તેનું પૃથ્થકરણ કરતા આ ત્રણ માહિતી આપણને મળે છે કે તેની અંદર તેનું પ્રમાણસૂચક જે સૂત્ર છે તે કાર્બન એક, એની અંદર હાઇડ્રોજનની સંખ્યા બે અને ઓક્સિજનની સંખ્યા એક, આ રીતનું પ્રમાણસૂચક સૂત્ર મળે છે. એટલે કે ત્રણ વસ્તુ અંદર આવેલી છે, કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન. તેનો અણુભાર માપતા તેનો અણુભાર આપણને એકસો એંસી ગ્રામ પર મોલ જેટલો મળે છે અને તેનું જે અણુસૂત્ર છે આ બંને ઉપરથી આપણે શોધી શકીએ, તેનું અણુસૂત્ર આપણને C six H twelve O six પ્રાપ્ત થાય છે. તો આ એનું પૃથ્થકરણ કરતા મળતી માહિતી છે. ત્યારબાદ જે ગ્લુકોઝ છે એ ગ્લુકોઝનું આગળ રિડક્શન કરતા નંબર બે, ગ્લુકોઝનું રિડક્શન. જે ગ્લુકોઝ છે એ ગ્લુકોઝનું રિડક્શન હાઇડ્રોજન આયોડાઇડ વડે ખૂબ જ ઊંચા તાપમાને કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો, ત્યારે તેની અંદરથી એન હેક્ઝેન પ્રાપ્ત થાય છે. એટલે કે જે C six H twelve O six જે ગ્લુકોઝ છે તેનું હાઇડ્રોજન આયોડાઇડની મદદથી ઊંચા તાપમાને રિડક્શન કરવામાં આવે ત્યારે આપણને C H three C H two C H two C H two C H two C H three N hexane મળે છે. અહીં એન હેક્ઝેન મળે છે એનો મતલબ એ થાય કે જે ગ્લુકોઝ છે તે ગ્લુકોઝના છ છ કાર્બન પરમાણુ એકબીજા સાથે સળંગ શૃંખલા એટલે કે રેખીય શૃંખલાની અંદર ગોઠવાયેલા હોય છે. આ વસ્તુની માહિતી અહીંથી મળે છે કે કાર્બન જે છ કાર્બનના અણુ આવેલા છે એ છ છ કાર્બનના અણુ એકબીજા સાથે રેખીય શૃંખલાની અંદર જોડાયેલા હશે. એક વસ્તુ રિડક્શન કરવાથી આ માહિતી પ્રાપ્ત થાય. ત્યારબાદ જે ગ્લુકોઝ છે એ ગ્લુકોઝના કાર્બોનિલ સમૂહ એની અંદર આવેલો છે કે નહીં એના માટે જો પ્રક્રિયા કરવામાં આવે, નંબર ત્રણ, આ રેખીય શૃંખલા મળી. હવે નંબર ત્રણ, કાર્બોનિલ સમૂહ માટેની પ્રક્રિયા કરતા તો અત્યાર સુધી એક માહિતી મળી કે કાર્બનના જે છ અણુઓ છે તે છ છ એક જ લાઈનમાં ગોઠવાયેલા છે. હવે બીજી વસ્તુ કે તેની અંદર કાર્બોનિલ સમૂહ આવેલું છે કે નથી આવેલું તે ટેસ્ટ કરવાની છે. તો તેને ટેસ્ટ કરવા માટે જે ગ્લુકોઝ છે એ ગ્લુકોઝની હાઇડ્રોજન સાયનાઇડ ગ્લુકોઝની હાઇડ્રોજન સાયનાઇડ આ ઉપરાંત જે હાઇડ્રોક્સિલ એમાઇન છે N H two O H અને ફિનાઇલ હાઇડ્રોજન જે ફિનાઇલ હાઇડ્રોજન છે એની સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો હંમેશા એક વસ્તુ યાદ રાખવાની, કાર્બોનિલ સમૂહ હોય તો કાર્બોનિલ સમૂહની આ સાયનોહાઇડ્રિન સાથેની પ્રક્રિયાથી, હાઇડ્રોજન સાયનાઇડ સાથેની પ્રક્રિયાથી સાયનોહાઇડ્રિન પ્રાપ્ત થાય. અને અહીં પણ એ જ બને છે, જ્યારે ગ્લુકોઝની પ્રક્રિયા હાઇડ્રોજન સાયનાઇડ સાથે કરવામાં આવે ત્યારે સાયનોહાઇડ્રિન મળે છે. હાઇડ્રોજન સાયનાઇડ એ કાર્બોનિલ ગ્રુપ સાથે ફક્ત સાયનોહાઇડ્રિન આપે છે. એનો મતલબ એવો થયો કે ગ્લુકોઝની અંદર કાર્બોનિલ ગ્રુપ આવેલું હોવું જોઈએ. એ જ રીતે જે સોડિયમ અહીં તમને આપેલું છે એમોનિયા હાઇડ્રોક્સિલ એમાઇન, એમોનિયા જે ઓએચ સાથે જોડાયેલું છે હાઇડ્રોક્સિલ એમાઇન, તો જે હાઇડ્રોક્સિલ એમાઇન છે એ કાર્બોનિલ સમૂહ સાથે ઓક્સાઇમ નામનું એક સંયોજન આપે છે. તો ગ્લુકોઝ સાથે જ્યારે આની પ્રક્રિયા કરવામાં આવે છે હાઇડ્રોક્સિલ એમાઇનની, તો એની અંદર પણ આપણને ઓક્સાઇમ મળે છે. એનો મતલબ એવો છે કે ગ્લુકોઝની અંદર કાર્બોનિલ ગ્રુપ આવેલું હોવું જોઈએ. આમ આ પ્રક્રિયાઓની મદદથી ખબર પડે છે કે જે ગ્લુકોઝ છે એ ગ્લુકોઝની અંદર કાર્બોનિલ ગ્રુપ આવેલું છે. આમ આ પ્રક્રિયાની મદદથી આપણે નક્કી કરી શકીએ છીએ કે આની અંદર કાર્બોનિલ સમૂહ આવેલો છે. હવે નક્કી થઈ ગયું કે તેની અંદર કાર્બોનિલ ગ્રુપ આવેલું છે. હવે કાર્બોનિલ ગ્રુપની અંદર પણ વિદ્યાર્થી મિત્રો તમે જાણો છો કે કયા કયા સમૂહની અંદર કાર્બોનિલ ગ્રુપ છે. તો આલ્ડીહાઇડની અંદર છે, કીટોનની અંદર છે, એસિડની અંદર છે, એસ્ટરની અંદર છે. તો આટલા બધા ગ્રુપની અંદરથી કયા ગ્રુપની અંદર કયું ગ્રુપ અહીં આવેલું છે એ નક્કી કરવા માટે દરેકે દરેકની અલગ અલગ ટેસ્ટ કરવામાં આવે અને તેના આધારે સૌથી પહેલી ટેસ્ટ જે છે તે આલ્ડીહાઇડની પરખ માટેની કસોટી, આલ્ડીહાઇડની પરખ. તો જે ગ્લુકોઝ છે વિદ્યાર્થી મિત્રો, એ ગ્લુકોઝના અણુની જ્યારે જે ગ્લુકોઝ છે તે ગ્લુકોઝના અણુ જ્યારે બ્રોમિન સાથે પ્રક્રિયા કરવામાં આવે, ગ્લુકોઝ પ્લસ બ્રોમિન, ત્યારે ગ્લુકોઝની અંદર જેટલા કાર્બન છે એટલા જ કાર્બન વાળો ગ્લુકોનિક એસિડ મળે છે. હવે ફક્ત ને ફક્ત જે આલ્ડીહાઇડ છે એ આલ્ડીહાઇડ સાથે જ બ્રોમિન આ રીતની પ્રક્રિયા આપે છે. એના ઉપરથી કહી શકાય કે વિદ્યાર્થી મિત્રો ગ્લુકોઝની અંદર આલ્ડીહાઇડ આવેલો હોવો જોઈએ. આ ઉપરાંત જે ટોલેન્સ પ્રક્રિયા છે એ ટોલેન્સ પ્રક્રિયાના અંતે પણ જે ટોલેન્સ પ્રક્રિયક છે એ ટોલેન્સ પ્રક્રિયક સાથે જ્યારે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે જે અંદરની ટેસ્ટ ટ્યુબ હોય છે એ આખી સિલ્વર કલરની બને છે, એટલે કે સિલ્વર મિલર ટેસ્ટ આપે છે. સિલ્વર ટેસ્ટ, આ ટેસ્ટ પણ ફક્ત ટોલેન્સ પ્રક્રિયક જ આપે છે. ટોલેન્સ પ્રક્રિયક જે છે એ આલ્ડીહાઇડ સાથે જ આપે છે. અને આ ટોલેન્સ પ્રક્રિયકની જ્યારે આલ્ડીહાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે, ગ્લુકોઝ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે ગ્લુકોઝ પણ આ પ્રક્રિયા આપે છે. એનો મતલબ એવો છે કે ગ્લુકોઝની અંદર ગ્લુકોઝની અંદર આલ્ડીહાઇડ આવેલો હોવો જોઈએ. એ જ રીતે જ્યારે ફેહલિંગ દ્રાવણ સાથે પ્રક્રિયા કરવામાં આવે, ગ્લુકોઝ પ્લસ ફેહલિંગ, ત્યારે લાલ રંગના અવક્ષેપ મળે છે.
અને ફેહલિંગ જે છે એ ફક્ત આલ્ડીહાઇડ સાથે જ લાલ રંગના અવક્ષેપ આપે છે. એનો મતલબ છે કે ગ્લુકોઝની અંદર પણ આલ્ડીહાઇડ આવેલો હોવો જોઈએ. આમ આટલી બધી જે ટેસ્ટ છે તે ટેસ્ટ ફક્ત આલ્ડીહાઇડ માટેની છે અને આ બધી જ પ્રક્રિયાઓ એ આપણો ગ્લુકોઝ આપે છે. એનો અર્થ એવો થયો કે ગ્લુકોઝની અંદર આલ્ડીહાઇડ સમૂહ જે છે એ આવેલો હોવો જોઈએ અને આના આધારે ખબર પડે છે કે જે કાર્બનનું બંધારણ છે તે આ પ્રકારનું હોવું જોઈએ કે તેની અંદર જે છેલ્લો કાર્બન હશે તે સીએચઓ આલ્ડીહાઇડ ગ્રુપ ધરાવતો હશે. એ જ રીતે જ્યારે ગ્લુકોઝની પ્રક્રિયા, જે ગ્લુકોઝ છે એ ગ્લુકોઝની પ્રક્રિયા નાઇટ્રિક એસિડ વડે કરવામાં આવે, ગ્લુકોઝ પ્લસ નાઇટ્રિક એસિડ વડે જ્યારે પ્રક્રિયા કરવામાં આવે ગ્લુકોઝની, ત્યારે ઓક્સિડેશન થાય છે અને કેટલા જ કાર્બન પરમાણુ વાળો કાર્બોક્સિલિક એસિડ જે છે તે ડાયકાર્બોક્સિલિક એસિડ એટલે કે સેકેરિક એસિડ મળે છે. સેકેરિક એસિડ જે હોય છે તેની અંદર વચ્ચેના ભાગની અંદર તો બધા અણુ આવેલા હોય છે, પણ બંને બાજુ સી ડબલ્યુ એચ આવેલો હોય છે. ઉપરની પ્રક્રિયાઓના અંતે આપણને ખબર પડી કે અંદર એક આલ્ડીહાઇડ સમૂહ આવેલો છે, માટે H N O three aldehyde સાથે પ્રક્રિયા કરી તેનું એસિડમાં રૂપાંતર કરે છે, પરંતુ બીજો જે છેડો છે એ બીજા છેડા પર પણ એસિડ બને છે. એનો મતલબ એવો થયો કે જે H N O three છે એ આલ્ડીહાઇડ સાથે અને આલ્કોહોલ સાથેની પ્રક્રિયાથી એસિડ બનાવે છે. તો એક છેડા ઉપર તો આલ્ડીહાઇડના કારણે એસિડ બને, પરંતુ જે બીજો છેડો છે તેના તે જે છે તે આલ્કોહોલનું રૂપાંતર એસિડની અંદર H N O દ્વારા થાય છે, તેના કારણે એસિડ મળે છે. આ પ્રક્રિયાના આધારે આપણને ખબર પડે છે કે જે કાર્બનનું ગ્લુકોઝનું બંધારણ છે તેના ગ્લુકોઝના બંધારણની અંદર એક છેડા ઉપર જે સીએચઓ આવેલા છે એક બે ત્રણ ચાર પાંચ અને જે બીજા છેડા ઉપર છે એ સીએચ ટુ ઓએચ આવેલા હોવા જોઈએ. આમ આ પ્રક્રિયાના આધારે ખબર પડે છે કે એક છેડા ઉપર આલ્ડીહાઇડ અને એક છેડા ઉપર આલ્કોહોલ આવેલો હોવો જોઈએ. તો આ કુલ ટોટલ પાંચ પ્રક્રિયા ઉપરથી ગ્લુકોઝનું થોડું ઘણું બંધારણ ખબર પડે છે. હવે છઠ્ઠી પ્રક્રિયા છઠ્ઠી પ્રક્રિયા જે ગ્લુકોઝ છે એ ગ્લુકોઝની પ્રક્રિયા એસિટિક એનહાઇડ્રાઇડ સાથે એસિટિક એનહાઇડ્રાઇડ સાથે કરતા C H three C O acetic anhydride સાથે કરવામાં આવે ઝિંક ક્લોરાઇડની હાજરીમાં વિદ્યાર્થી મિત્રો, ત્યારે પાંચ એસિટાઇલ ગ્રુપ મળે છે.
સમૂહ ધરાવતો વ્યુત્પન્ન મળે છે. અને જે એનહાઇડ્રાઇડની પ્રક્રિયા, એનહાઇડ્રાઇડનો અણુ ફક્ત ને ફક્ત આવી પ્રક્રિયા આલ્કોહોલ સાથે આપે છે. એનો મતલબ એવો થયો કે જો પાંચ એસિટાઇલ સમૂહ મળતા હોય તો એની અંદર પાંચ ઓએચ સમૂહ આવેલા હોવા જોઈએ. તો આમ વિદ્યાર્થી મિત્રો, આ પ્રક્રિયાના અંતે આપણને ખબર પડી કે આની અંદર ઓએચ સમૂહ પાંચ આવેલા છે. તો એના ઉપરથી આપણે અંદાજ કરી શકીએ છીએ કે આનું જે બંધારણ છે ગ્લુકોઝનું, એ ગ્લુકોઝના બંધારણની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ, સીએચ ટુ અને ઓએચ. ઉપરની પ્રક્રિયામાં આટલા સુધી આપણે નક્કી કર્યું હતું, બરોબર? અને આ પ્રક્રિયાના અંતે ખબર પડે છે કે પાંચ ઓએચ હોવા જોઈએ. એક ઓએચ, એક ઓએચ, ઓએચ, ઓએચ અને એક આ પાંચમો ઓએચ, કુલ ટોટલ પાંચ ઓએચ આવેલા હોય છે. આમ આ બધી પ્રક્રિયાના અંતે આપણને ખબર પડે છે કે જે ગ્લુકોઝ છે એ ગ્લુકોઝનું મુક્ત શૃંખલા જે બંધારણ છે એ મુક્ત શૃંખલા બંધારણ એ આ પ્રકારનું હોવું જોઈએ કે જેની અંદર એક છેડા ઉપર સીએચઓ અને બીજા છેડા ઉપર સીએચ ટુ ઓએચ આવેલો હોય. આ પ્રકારનું જે બંધારણ છે એ ગ્લુકોઝનું આપણે ઉપરની રાસાયણિક પ્રક્રિયાના અંતે સાબિત કરી શકીએ છીએ. ગ્લુકોઝનું અવકાશીય બંધારણ. તો અત્યારે આપણે આના ઉપર જે શૃંખલાની વાત કરી એના આધારે આપણને ખબર પડી કે કાર્બનની અંદર કયા કયા અણુ પરમાણુ આવેલા છે. પરંતુ આ જે અણુ પરમાણુ છે એમની ગોઠવણી કેવી જોવા મળે છે એ સમજવા માટે ગ્લુકોઝનું અવકાશીય બંધારણ સમજવું જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, જે ગ્લુકોઝનું અવકાશીય બંધારણ છે એની અંદર જે સંયોજન હોય છે આખે આખું ગ્લુકોઝનું, એ સંયોજનની અંદર જે અણુ હોય છે, પરમાણુ હોય છે, એની ગોઠવણી કેવી હોય, ડાબી બાજુ ગોઠવાયેલા હોય કે જમણી બાજુ ગોઠવાયેલા હોય, એની માહિતી જે બંધારણ ઉપરથી મળે છે એ બંધારણને ગ્લુકોઝનું અવકાશીય બંધારણ તરીકે ઓળખવામાં આવે છે. તો ગ્લુકોઝના જે અવકાશીય બંધારણ છે તે એમિલ ફિશર નામના વૈજ્ઞાનિકે શોધ્યા હતા. એમિલ ફિશર નામના વૈજ્ઞાનિકે શોધી કાઢ્યા હતા. તેને ફક્ત ચાર વર્ષના ટૂંકા ગાળાની અંદર લગભગ બધા જ આલ્ડો પેન્ટોઝ અને આલ્ડો હેક્સોઝના જે બંધારણો છે અવકાશીય તે શોધી કાઢ્યા હતા. અને તેની આ શોધ માટે તેને ઈસવીસન ઓગણીસો ને બે ની અંદર નોબલ પારિતોષિકથી નવાજવામાં આવ્યો હતો અથવા તો તેને એનાયત કરવામાં આવ્યું હતું. તો એમિલ ફિશરના અનુસાર ગ્લુકોઝનું જે અવકાશી બંધારણ છે તે આ પ્રમાણે જોવા મળે છે. જે સૌથી પહેલા સી એચ ઓ આલ્ડીહાઇડ આપણે સાબિત કર્યું, ત્યારે ત્યાર પછી કુલ ટોટલ છ કાર્બન ગોઠવાયેલા હોય છે એની અંદર.
તો ત્રણ, ચાર, પાંચ અને જે છઠ્ઠો કાર્બન હોય છે તે વિદ્યાર્થી મિત્રો જોયું તેની સાથે ઓએચ જોડાયેલો હોય છે. હવે આ જે કાર્બન હોય છે એની અંદર બીજા નંબરનો કાર્બન હોય છે તેની અંદર ઓએચ જમણી બાજુમાં આવેલું હોય છે. ત્યારબાદ બીજા નંબર ત્રીજા નંબરના કાર્બન ઉપર હાઇડ્રોજન જમણી બાજુ અને પછી ઓએચ બંને જમણી તરફ આવેલા હોય છે. જે જગ્યાએ ઓએચ હોય તેની વિરુદ્ધ સાઈડ હાઇડ્રોજન અને હાઇડ્રોજનની વિરુદ્ધ સાઈડ ઓએચ ગોઠવાયેલા જોવા મળે છે. તો આ બંધારણને ગ્લુકોઝનું અવકાશીય બંધારણ તરીકે ઓળખવામાં આવે છે. તો એમિલ ફિશરે આના ડી અને એલ વિન્યાસ શોધ્યા હતા. તો ડી અને એલ વિન્યાસ આપણે સેમેસ્ટર વનની અંદર, સેમેસ્ટર થ્રીની અંદર શીખ્યા કે જે છેલ્લો કાર્બન હોય, છેલ્લો કિરાલ કાર્બન હોય, કિરાલ કાર્બન એટલે કે જે કાર્બનના ચારે ચારે સંયોજકતા અલગ અલગ હોય, તો ગ્લુકોઝની અંદર આ કાર્બન કિરાલ કાર્બન છે, એટલે છેલ્લો કાર્બન કિરાલ કાર્બન જે હોય એની અંદર ઓએચ જો જમણી બાજુ ગોઠવાયેલો હોય તો તેને ડી વિન્યાસ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ જો છેલ્લા કિરાલ કાર્બનની અંદર ઓએચ ડાબી બાજુ ગોઠવાયેલો હોય તો તેને કેપિટલ એલ વિન્યાસ તરીકે ઓળખવામાં આવે છે. તો આ થઈ ગયું તો વિન્યાસની વાત. વિન્યાસ એટલે કે ગોઠવણી, કેવા પ્રકારની એની ગોઠવણી હોય ઓએચની, તેના આધારે તેના ડી અને એલ, કેપિટલ ડી અને કેપિટલ એલ બે પ્રકાર પાડવામાં આવે છે. પરંતુ આપણે સેમેસ્ટર થ્રીની અંદર જ શીખ્યા કે જ્યારે કોઈ પણ પદાર્થની અંદર પ્રકાશ આપાત કરવામાં આવે, ધ્રુવીભૂત પ્રકાશ, ત્યારે તે પદાર્થ પ્રકાશના તલનું ડાબી બાજુ કે જમણી બાજુ કોણાવર્તન કરે છે. આ ઘટનાને અથવા તો આવા પદાર્થોને વામ ભ્રમણીય કે દક્ષિણ ભ્રમણીય પદાર્થો તરીકે ઓળખવામાં આવે છે. તો જે પદાર્થો પ્રકાશના ધ્રુવીભૂત તલનું ડાબી બાજુ કોણાવર્તન કરે તેને વામ ભ્રમણીય, જેને આપણે સ્મોલ એલ અથવા તો માઇનસ વડે દર્શાવીએ છીએ, લીવો રોટેટરી. એ જ રીતે જે પદાર્થ પ્રકાશના તલનું જમણી બાજુ કોણાવર્તન કરે તો તેવા પદાર્થોને દક્ષિણ ભ્રમણીય ભ્રમણીય એટલે કે ડેક્સ્ટ્રો રોટેટરી સ્મોલ ડી અથવા તો પ્લસ વડે દર્શાવવામાં આવે છે. બીજી અહીં અગત્યની વસ્તુ એ છે વિદ્યાર્થી મિત્રો કે જે સ્મોલ ડી છે એને અને કેપિટલ ડી ને કંઈ લેવા દેવા નથી. કેપિટલ ડી અને કેપિટલ એલ એ ગોઠવણીના આધારે છે, જ્યારે સ્મોલ ડી અને સ્મોલ એલ જે છે તે તેના ગુણધર્મના કારણે જોવા મળે છે.
તો આ જે કોણાવર્તન છે એ કોણાવર્તનનું જે મૂલ્ય છે તે ડિગ્રીની અંદર માપવામાં આવે છે, પરિભ્રમણની અંદર પરિભ્રમણ ડિગ્રીની અંદર માપવામાં આવે છે અને એને આલ્ફા તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે પરિભ્રમણ આલ્ફા છે તે આલ્ફા શોધવા માટેનું સૂત્ર છે આલ્ફા બરાબર આલ્ફા બરાબર lambda into T is equal to alpha into L cross C. તો જ્યાં આલ્ફા છે એ વિશિષ્ટ પરિભ્રમણ છે, આ જે કૌંસની અંદર બતાવ્યું છે આલ્ફા એ વિશિષ્ટ પરિભ્રમણ, જે ટી છે એ તાપમાન છે, જે લેમ્બડા છે એ આપાત જે કિરણ હોય, પ્રકાશ હોય, એ આપાત પ્રકાશની તરંગ લંબાઈ છે. જ્યારે અહીં જે આલ્ફા આપેલું છે તે પોલોરીમીટરથી નોંધાયેલ પરિભ્રમણ છે. જે સ્મોલ એલ છે તે નળીની લંબાઈ અને સી છે પદાર્થની સાંદ્રતા જોવા મળે છે. આમ આ સૂત્રની મદદથી આપણે તે પદાર્થનું કોણાવર્તન જે થતું હોય તે સરળતાથી માપી શકીએ છીએ. આમ વિદ્યાર્થી મિત્રો, આ જે અવકાશીય બંધારણ મળે છે તે અવકાશીય બંધારણ આ પ્રકારનું જોવા મળે છે અને આ અવકાશીય બંધારણની અંદર એમ એમ ફિશરનો સૌથી મોટો ફાળો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં ગ્લુકોઝના શૃંખલા બંધારણનો અભ્યાસ કર્યો. તેની અંદર આપણે પરિભ્રમણ મૂલ્ય આલ્ફાનું સૂત્ર પણ શીખ્યા. તો ઘણી વખત આ જે વિશિષ્ટ પરિભ્રમણ હોય છે વિદ્યાર્થી મિત્રો, એ વિશિષ્ટ પરિભ્રમણના દાખલા એક્ઝામની અંદર પૂછાતા હોય છે. તો એ દાખલાનું સ્વરૂપ કેવું હોય તે તેની આપણે આ વાત કરીશું અહીં. તો એક્ઝામ્પલ તરીકે ધારો કે તમને પૂછાય, હું એક એક્ઝામ્પલની વાત કરું જે આપણી ચોપડીમાં આપેલું છે. એક્ઝામ્પલ ઉદાહરણ નંબર એક, તો એની અંદર લખેલું છે કે દસ સેન્ટીમીટર લાંબી પોલરીમીટર ટ્યુબની મદદથી, દસ સેન્ટીમીટર લાંબી પોલરીમીટર ટ્યુબની મદદથી બે ગ્રામ સુક્રોઝ ધરાવતા દસ મિલી જલીય દ્રાવણનું પરિભ્રમણ પ્લસ તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી માલુમ પડ્યું છે. તો આ દ્રાવણનું વિશિષ્ટ પરિભ્રમણ જે છે એ આલ્ફા લેમડા ઇન્ટુ ટી કેટલું થાય તે શોધો. તો જ્યારે આ પ્રકારના દાખલા પૂછાય ત્યારે વિદ્યાર્થી મિત્રો, સીધું જ આપણે અહીં ઇક્વેશન એપ્લાય કરવાનું હોય છે. એ ઇક્વેશન આ પ્રમાણેનું છે. તો વિશિષ્ટ પરિભ્રમણ શોધવા માટેનું equation alpha lambda into T is equal to alpha ગુણ્યા એલ ગુણ્યા સી, જ્યાં આલ્ફા આપણને આપેલું છે, એટલે કે એનું પરિભ્રમણ કેટલું આપેલું છે? તો તેર પોઈન્ટ તેર આપેલું છે. તેવી જ રીતે નળીની લંબાઈ કેટલી આપેલી છે? તો એક સેન્ટીમીટર આપેલી છે. એવી જ રીતે સી સાંદ્રતા, તો દ્રાવણની સાંદ્રતા આપણને ગ્રામની અંદર આપેલી છે દ અને તે મિલીગ્રામમાં છે. એનો ભાગાકાર કરતા આપણને મળશે પોઈન્ટ બે. માટે અહીં સમગ્ર જવાબ આવશે પ્લસ છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રી. આના ઉપરથી ખબર પડે છે કે સુક્રોઝના જલીય દ્રાવણનું વિશિષ્ટ પરિભ્રમણ પ્લસ છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રી જેટલું જોવા મળે છે.